નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે મગફળી રાખવી કે વેચી નાખવી, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને સારી ક્વોલિટીમાં મને 10થી 25 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો હતો અને અમુક જાતોમાં 30 પણ વધ્યા હતા. અને આગામી દિવસોમાં જો સિંગતેલની બજારો સુધરશે તો મગફળીના ભાવમાં હજી સુધારો થાય તેવી ધારણા છે. અને સરકારી ખરીદીમાં ખેડૂતોના બદલે વેપારીઓ માલ ઠલવી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને વેપારીઓ ખેડૂતોનો માલ ન વેચાણ કરવો હોય તો 150નો બદલો આપીને માલ વેચાણ કરી રહ્યા છે. સામે એડવાન્સમાં ચેક અને સોદા પણ કરે તેવી વાતો બજારમાં ફરે છે. અને ખાસ કરીને રાજકોટમાં 65,000 ગુણીની પેન્ડિંગ આવક હતી અને 12,000 ગુણીના જ વેપારો થયા હતા. અને મગફળીના ભાવ 24 નંબરના 1050થી 1150 હતા. તેમાં સુપર ક્વોલિટીમાં 1130થી 1170 હતા. ગોંડલમાં 25થી 30,000 ગુણીની આવક હતી અને વેપારો 20 નંબરની મગફળીના ભાવ 1000થી 1225 હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો મિત્રો, સૌપ્રથમ જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. રાજકોટ 900થી 1210 રૂપિયા, અમરેલી 790થી 1066 રૂપિયા, સાવરકુંડલા 950થી 1051 રૂપિયા, મહુવા 1040થી 1157 રૂપિયા, ગોંડલ 701થી 1136 રૂપિયા, તળાજા 1270થી 1545 રૂપિયા, ભાવનગર 1021થી 1670 રૂપિયા, રાજુલા 940થી 1085 રૂપિયા, મોરબી 800થી 1200 રૂપિયા, જામનગર 900થી 1715 રૂપિયા. હવે જાણીશું જાડી મગફળીના ભાવ. રાજકોટ 900થી 1222 રૂપિયા, અમરેલી 1018થી 1250 રૂપિયા, કોડીનાર 950થી 1173 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1211 રૂપિયા, જેતપુર 721થી 1215 રૂપિયા, વિસાવદર 935થી 1171 રૂપિયા, મહુવા 1000થી 1115 રૂપિયા, ગોંડલ 601થી 1231 રૂપિયા, કાલાવાડ 1000થી 1255 રૂપિયા.